કૃષ્ણ કનૈયાલાલ કી જય. પ્રથમ નમો ગુરુદેવને ને આપ્યો નિજ જ્ઞાન, જ્ઞાની ગોવિંદ ઓળખ્યા તો ટળી ગયા દે અભિમાન. સદગુરુ મહારાજની જય. આજે આજના પાવન પ્રસંગે જે મામવાડા ગામમાં આપણે ભજન સત્સંગ રાખ્યો એ બદલ આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો અમે ત્રણથી ચાર મહિના પહેલા મેં આખા પરિવારને બધાને બહુ આશીર્વાદ આપ્યા, એટલે એ બહુ ભાગશાળી આત્મા કહેવાય કે એમને ભગવાનને એના સ્વર્ગવાસમાં વાસ થયો કે બધા એમના પરિવાર આવ્યો અને બધાને આશીર્વાદ આપ્યા, એટલે એમને ખૂબ ભાગશાળી કહેવાય અને એમને જીવને બહુ સ્વર્ગવાસમાં થાય, આત્માને બહુ સુખ શાંતિ આપે એવા અમારા આશીર્વાદ છે. અને આ પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે જે આ સંતો બોલાયા, અમારા મફારામ મહારાજ, અમારા મરીરામ મહારાજ, ગઢ નિવાસી મફારામ મહારાજ, અમારું મામવાડા ભક્ત મંડળ, બસુ ભક્ત મંડળ, ટોકરિયા ભક્ત મંડળ, મહિલા ભક્ત મંડળ, જે નામી અનામી ભક્તજન આયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ પરિવારે જે અરસપરસ દર્શનનો લાભ અદાલ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે. પરિવારને ગુરુ મહારાજ બહુ સુખી રાખે એવા આશીર્વાદ. બોલો સદગુરુ મહારાજની જય. વાણી હરિ નામની રે,
કરી લો કમાણી હરી
નામની રે, કરી લે કમાણી હરિ નામની રે,
એ કરી લે કમાણી હરી નામની રે.
આવો અવસર તને નહીં મળેલા માનવી,
એ આવો અવસર તને નહીં મળેલા માનવી,
આવો અવસર તને નહીં મળેલા માનવી,
આવો અવસર તને નહીં મળેલા માનવી.
કરી લે કમાણી હરિ નામની રે,
એ કરી લે કમાણી હરી રે.
આ ભવો તે ભવના બંધન ભાગશે રે,
આજે જીવનનું કલ્યાણ
આજે જીવનમાં કલ્યાણ તારું માનવી,
જીવનમાં કલ્યાણ
કરી લે કમાણી હરિ નામની રે,
કરી લે કમાણી હરી નામની રે.
માયાના ખેલ જૂઠા જાણજો રે,
માયાના ખેલ જૂઠા જાણજો રે,
માયાના ખેલ જૂઠા જાણજો રે,
માયાના ખેલ જૂઠા જાણજો રે.
સાચું છે હરિનું નામ અલ્યા માનવી,
હાચું હરિનું નામ
સાચું હરિનું નામ અલ્યા માનવી.
હાથો હરિનું નામ અલ્યા માનવી.
કરી લે કમાણી હરિ નામની રે.
એ કરી લે કમાણી હરિ નામની રે.
દેહમાંથી પ્રાણ જ્યારે છૂટશે રે.
એ દેહમાંથી પ્રાણ જાણે છૂટશે રે.
દેહમાંથી પ્રાણ જ્યારે છૂટશે રે.
એ દેહમાંથી જીવ જાણે છૂટશે રે.
માલ તારો લૂંટી જાય અલ્યા માનવી.
એ માલ તારો લૂંટી જાય અલા માનવી.
માલ તારો લૂંટી જાય અલ્યા માનવી.
એ માલ તારો લૂંટી જાય અલા માનવી.
કરી લે કમાણી હરિ નામની રે.
કરીએ કમાણી હરિ નામની રે.
સાથે ન આવ્યા કોઈ આવશે રે.
આયા કોઈ આવશે રે.
સાથે આવ્યા ન કોઈ આવશે રે.
સાથે આયા કોઈ આવશે રે.
એવો આવ્યો તેવો જાય અલ્યા માનવી.
જેવો આવ્યો એવો જાય અલા માનવી.
એવો આવ્યો તેવો જાય અલ્યા માનવી.
જેવો આવ્યો એવો જાય અલા માનવી.
કરી લે કમાણી હરિ નામની રે.
એ કરી લે કમાણી હરિ નામની રે.
નંદુ ચરણ લો નામનું રે.
એ નંદુ ચરણ લો નામનું રે.
નંદુ ચરણ લો નામનું રે.
એ નંદુ ચરણ લો નામનું રે.
આ બગડ્યા સુધરશે કામ અલ્યા માનવી.
બગડ્યા સુધારશે કામ અલા માનવી.
આ બગડ્યા સુધરશે કામ અલ્યા માનવી.
બગડ્યા સુધારશે કામ અલા માનવી.
કરી લે કમાણી હરિ નામની રે.
કરી લે કમાણી હરિ નામની રે.
આ કરી લે કમાણી હરિ નામની રે.
એ કરી લે કમાણી હરિ નામની રે.
મહારાજ.
હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાઉં ગમતું નથી.
મારા માથે
એ મારા માથે પાણી ડાલી રે ઘેર જાવું ગમતું નથી. મારે માથે પાણી ડાની હેલવે ઘેર જાવો ગમતો નથી. હા, અમે ગાયો તો આવી ના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો તો આવી ના આવી.
જે દાડે તમે માના પેટમાં હતા ને એને ખબર નથી કે દીકરો છે દીકરી છે, લુલા છો લંગડા છો. ઈ દાડે આ ગોદડીની તૈયારી કરતી હતી. એને કહેવાય વર્ષો પેલો પ્યાર. તો એટલે મા બાપને પ્રેમ કરો સાહેબ. આજના યુવાનો તો કહે my life is my wife, જોડે ના ઉપરથી ટપચા હોય. પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે. સો સો મહિના તો રેગણાનું શાક નહીં ગાધું, મારા છોકરાને વાયડું પડશે. અને તમે કહો છો બાપા તમને ખબર ના પડે. એટલે મા બાપને પ્રેમ કરજો સાહેબ. મા બાપની ઓતડીના આશીર્વાદ મળી જાય ને તો દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. અને વાઢેલા પાથરા આડા આવશે. તમારા પપ્પાને જેટલા હેરાન કરવા એટલા કરજો પરા, કાલ તમારે પપ્પા બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. તમારા હાહુમાન જેટલા હેરાન કરવા એટલા કરજો પર, કાલ તમારે સાસુમાં બનવાનું છે. હજી તો સારું છે, આવનાર સમય જીન્સ પેન્ટ વાળો.
ચાલીએ. પગલે પગલે યજ્ઞ ફળ સોમયા હરિ ગુરુ સંતોના. મન રે શેરીઓ વાળા દીને શોધ કરો. મારી શેરડી રે રોળાવ શેર ફૂલ સોમયા હરિ ગુરુ સંતોના. મન રે સંત દેવીને સન્મુખ ચાલીએ. પગલે પગલે યજ્ઞ ફળ હોય સોમયા હરિ ગુરુ સંતો. મન રે કંકુ પડી હે કંકાવટી.
શોભા શોભે મારા સંતોને લાટ, સોમયા હરિ ગુરુ સંતોના.
શોભે મારા સંતોની લાટે, હો મૈયા હરિ ગુરુ સંતોને.
મન રે સંત દેખીને સનમુખ ચાલી રે.
મન રે સંત દેખને જનમુખ ચાલી.
ડગલે પગલે જ્ઞાન ફળવોયા, સોમયા હરિ ગુરુ સંતોના.
ડગલે ડગલે જગન બળવાય, ઓ મૈયા હરિ ગુરુ સંતોને.
મન.
એમાં જે વર્તમાનમાં આપણે જે કાર્ય કરીએ ને એ છે જ, કે બીજું બધું તો વાત જ છે. હે, એટલે ગુરુ મહારાજને ત્રણ અલંકારો કે વિવેક, વિચાર અને વર્તન. જ્યાં સુધી આ આના વચન સિદ્ધમાં ના થાય ત્યાં સુધી આ બધા આપણા ધક્કા છે, ઉજાગરા છે. અને આ વર્તમાન છે. હે, હાલ મળ્યા છે અને કાલ મળવાનો હવે ઉધારા રહી જાય. એટલે જે વખત પેલા રાજા ઘોડો પાવા આવ્યો કે ભાઈ આ ખડબડાટ બંધ કર, પેલો અંટ ચાલતો હતો, એટલે ખડબડ ખડબડ ચાલુ કે ઘોડો ભડકે.
મને કે વચ્ચે બેહો.
એટલે પેલે અંટ વાળો બોલ્યો કે બાપુ આ મારો અંટ બંધ થાય જાય તો પોણીએ બંધ થાય.
બેહો ના હોય એમ એમ કોઈ બેહો ભોય બેહો ને ભોય.
પેલા ખડબડાટમાં તું પીડ્યો ને આપણે બંધ જ છે. હે, એટલે આ ખડબડાટમાં જો પોણી પીવડાઈ જાય અને આમ પકડી લે તો એનો બેડો પાર. એટલે હું પેલા પાંચમા અવતારની અંદર સદેવ છાવણીગાને પોતે ઓદરો ને ઓદરીના રૂપમાં બેઠા હતા ઉપર. એટલે નીચે આકાશવાણી થઈ છે કે જે આ આ વાવમાં ઝંપલાવે ને આજની ઘડીએ તો બત્રીસ લક્ષણો પુરુષ થાય અને એ સોળ વર્ષની સુંદરી થઈ જાય. એટલે સાવણીગા ઓપડી હતી કે પતિદેવ આપણો સમય આવ્યો છે અને આ વાવમાં લાવો આપણે બે ઝંપલાઈએ. અને આ આખો આ આ આ વાયકા બોલે છે કે આકાશવાણી થઈ રહી છે. એટલે પેલા સદેવન સાવણીગા બોલ્યા, અરે કે હાડકો તૂટી ગયો, હવે વાવમાં પડાય. એટલે ખૂબ કગરી ખૂબ કગરી ના મેળ પડ્યો અને સાવણીગાને ભૂસકો માર્યો, એ સીધો સોળ વર્ષની સુંદરી, એટલે પેલો સીધો જ પડ પડવાનું કર્યું કે ઠેર. પછી એ પોતે એના પતિને કીધું, કારણ કે પાંચમો અવતાર હતો, કે એ ગોધાડા ઓદરા કે ચેતી લે નિર્વાણ, આ અમૃત ચોઘડિયું જતો રહ્યો ને હવે બેઠો છે કાળ, હવે ભરોસે ના પડતો. હવે લઈ ગયો અને પેલા મોતિયા વાદીને વળાયો તે પેલી પહેરાય પેલો નથી પહેરાતા આમ ડબલું ને ગમે માથો ના કરે, એટલે તો પડ જાતી રહે, પડ જઈ વાર્તા પટી ગઈ. હે, એટલે આ વસ્તુ છે ને.
લાલ કી જય. બોલો સદગુરુ મહારાજની જય.
હાલ અલા ભાઈ, ખાસ નમ્ર વિનંતી, હવે બેસી જાઓ. આ બધી જગ્યા ખૂબ છે, આજુબાજુ ઊભા ખડબડાટ ખૂબ થતો હોય, એટલે ખરેખર શાંતિ જાળવવા વિનંતી. આપણે સાહેબનો આપણે લાભ લેવાનો છે. સાહેબ શું કહેવા માંગે છે બધા પ્રેમથી હોભળો. આજુબાજુ ઉભેલા બેસી જાય.
હાલો. મહારાણા પ્રતાપના વંશજોની વાડીમાં શું થયું?
હાલ હાલ.
હાલો. મહારાણા પ્રતાપના વંશજોની વાડીમાં આજે પ્રસંગનું આયોજન કર્યું છે એ બદલ બધાનો ઘણો જ આભાર.